જામનગરમાં મયુર ટાઉનશીપમાં રૂ.5 કરોડની કિંમતની કોમન પ્લોટની જમીનમાં દબાણ કરનાર ધર્મેશ રાણપરિયાને પોલીસે ઉઠાવી લીધો છે. આરોપીએ કોમન પ્લોટમાં ગેરકાયદેસર દબાણ કરીને ઓફિસ, સંડાસ, બાથરૂમ, શેડ સહિતનું બાંધકામ કરી લઈને 5 કરોડથી વધુ કિંમતની જમીન હડપ કરી લીધી છે. ગુનામાં ધર્મેશ મુરજીભાઈ રાણપરિયાની ધરપકડ કરી લેવામાં આવી છે, જેની વધુ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે લેન્ડ ગ્રેબિંગ સમિતિ સમક્ષ મામલો પહોંચ્યો પછી સમિતિએ કરેલ તપાસના અંતે પોલીસ ફરિયાદ નોંધાવવા સૂચના અપાઈ. આરોપી ધર્મેશ રાણપરિયા વિરુદ્ધ એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદથી ખળભળાટ મચી ગયો. આરોપીએ કોમન પ્લોટમાં દબાણ કરી 5 કરોડ ઉપરાંતની જમીન હડપ કરી જતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. જામનગર શહેરના મયુર ટાઉનશીપ વિસ્તારમાં આરોપી ધર્મેશ મુરજી રાણપરિયાએ કોમન પ્લોટ હડપ કરી લેતા રણજીત સાગર રોડ ઉપર આવેલ રઘુવીર પાર્ક સોસાયટીમાં રહેતા જગદીશભાઈ રમેશભાઈ રામોલિયા નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આરોપી ધર્મેશે મયુર ટાઉનશીપના કોમન પ્લોટમાં પોતાના અંગત ઉપયોગ માટે પ્લોટમાં રૂમ, સંડાસ, બાથરૂમ અને બે શેડ ઊભા કરી દીધા છે અને પોલીસને પ્લોટને ફરતે કમ્પાઉન્ડ વોલ ખડકી દઈને પ્લોટ પચાવી પાડ્યો છે. એટલું જ નહીં, સોસાયટીના લોકો વિરોધ કરે તો ધર્મેશ પટેલ આરોપી જયેશ પટેલનો સગો ભાઈ હોય, જેથી સોસાયટીના માણસોને અપશબ્દો બોલી ધાક ધમકી આપતો અને ત્રાસ આપી કોમન પ્લોટ બાબતે ફરિયાદ જગદીશભાઈને ખૂબ ત્રાસ આપતો. આથી જગદીશભાઈએ પોતાનું મકાન વેચી નાખ્યું અને આમ આરોપીએ મયુર ટાઉનશીપના કોમન પ્લોટમાં આવેલ રૂપિયા 965.38 ચોરસ મીટર, જેની બજાર કિંમત રૂપિયા 5,19,55,000 થાય છે, આટલી જમીન હડપ કરી લઈ સોસાયટીના રહીશોની સુવિધા છીનવી લઈને પ્લોટ હડપ કરી દીધો છે. જામનગરના જગદીશભાઈ રમેશભાઈ રામોલિયા દ્વારા જામનગર જિલ્લા કલેક્ટરને અરજી આપવામાં આવી હતી અને લેન્ડ ગ્રેબિંગ સમિતિ સમક્ષ મામલો પહોંચ્યો અને સમિતિએ કરેલ તપાસ અંતે પોલીસ ફરિયાદ નોંધાવવા સૂચના કરાઈ હતી.
જામનગર શહેરના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે અને જે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે, આ લેન્ડ ગ્રેબિંગના ગુનાના જે મેન આરોપી છે, આનું નામ ધર્મેશ મુરજીભાઈ રાણપરિયા છે. અને જે ગુનો દાખલ થયો છે, ઓ ગુનો જે સોસાયટી છે, મયુર ટાઉનશીપ નામની એક સોસાયટી છે અને આ સોસાયટીનો કોમન પ્લોટ છે અને આ કોમન પ્લોટનો જો ટોટલ એરિયો છે એ લગભગ 963.38 ચોરસ મીટરના આસપાસ આનો એરિયો છે. અને આ જે એરિયો છે, આને કોમન પ્લોટને પોતાના અંગત ઉપયોગ માટે આને અંદર સંડાસ, બાથરૂમ અને આને અંદર ટીન શેડ બનાવીને, ઊભો કરીને અને પોતાના અંગત ઉપયોગ માટે આને યુઝ કરે છે. તો ઓ જે ગુનો છે સોસાયટી તરફથી અને જે ધર્મેશ મૂલજીભાઈ રાણપરિયા છે, આના ઉપર ગુનો દાખલ અત્યારે કરેલો છે અને આરોપી અત્યારે છે આ પોલીસની કસ્ટડીમાં છે અને આગળની પૂછપરછ આથી ચાલુ છે.
સોસાયટીના રહીશોને ધાકધમકી આવ્યો છે?
આ જે લેન્ડ ગ્રેબિંગનો જે ગુનો દાખલ થયો છે, આ જે મેન સોસાયટીનો જે મેન કોમન પ્લોટ છે, જો બધા યુઝ માટે હોય છે, તો એ પોતાના અંગત ઉપયોગ માટે આને કવર કરીને અને પોતાના ઘરની સાઈડમાં ત્રણ દરવાજા રાખીને અને પોતાના અંગત યુઝ માટે, બીજા લોકોને યુઝ કરવા નથી દેતા.
સાહેબ, જગ્યા કેટલી હતી અને કિંમત કેટલી?
જગ્યા લગભગ 965.38 ચોરસ મીટરની આસપાસ ટોટલ જગ્યા છે અને આની બજાર કિંમત અત્યારે લગભગ 3થી 5 કરોડની આસપાસ.
આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ ગુના?
આ આરોપી વિરુદ્ધ અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને થોડાક ટાઈમ પહેલા આરોપી વિરુદ્ધ જે છે આ એક્સટોર્શનનો ગુનો પણ દાખલ થયો છે અને ગુજરાત જે નાણાં ધીરનાર જે અધિનિયમ છે આનો પણ ગુનો દાખલ થયેલ છે.
હવે આગામી શું
અત્યારે આ આરોપીને અટક કરી લીધો છે અને આરોપીથી પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન જે વસ્તુ સામે આવશે અમે મીડિયાને.